એ કોઈ રૂપાલા ખુપાલા કે રમેશભાઈ કોઈ કઈ કામ નથી કરતા, એમ નામ છે. રમેશભાઈને અહીંથી આપણે મોટા કીરા છે, પણ શું કામના? સભ્ય કોઈ કામના નથી અહીંયા, બરોબર? અહીંથી દુનિયાનો ટેક્સ જાય છે, પણ એક સારો એક રોડ નથી કરી શકતા.
હવે તો રાજકોટના
એને આ ખાડામાં એને પાણી ભરે ને એમાં ડૂબી મરાય સાંસદને બધાને.
કેટલી વાર અકસ્માત છે. હોન્ડા વાળા હાલતા ને ચાલતા પડ્યા હોય, વાહ લેડીઝ હોય તો લેડીઝ પડી જાય, કેમ કે ખાડા જેવડા છે.
રાજકોટમાં મેઘરાજાએ રોડમાં થતા નબળા કામની પોલ ખોલી નાખી છે. ઠેર ઠેર જગ્યાએ ખાડાઓ પડી ગયા છે, જેના પગલે વાહન ચાલકોમાં અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. અકસ્માતોમાં પણ વધારો થઈ રહ્યો છે. રાજકોટમાં એક તરફ ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, કાર્યક્રમના નામે તાઇફાઓ કરવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ રાજકોટ શહેરના લોકો ખાડામાં જીવવા મજબૂર બની ગયા છે. થોડા દિવસ પહેલા જ ખાડા પૂરો મદદ સદસ્યતા અભિયાનની શરૂઆત રાજકોટ શહેરમાં સ્થાનિકો દ્વારા કરવામાં આવી. ખોબલે ને ખોબલે રાજકોટમાં ભાજપને મત આપવામાં આવે છે, પણ નેતાઓ જનતાને નિરાશ કરી દે છે. આ તસવીર છે રાજકોટ પોરબંદર નેશનલ હાઈવેની, જે ખાડામાં છે. ભારે વરસાદ બાદ આ હાઈવેના રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા, તે પ્રશ્ન છે. રાજકોટથી ગોંડલ સુધીના નેશનલ હાઈવે પર જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચારના ખાડાઓ મોટા થઈ રહ્યા છે. શાપર ખાતે નેશનલ હાઈવે પર સૌથી ખરાબ ખાડાઓના દ્રશ્યો અત્યારે આપ Gujarat Takની સ્ક્રીન પર જોઈ રહ્યા છો. મસ્ત મોટા ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટી ઘોર નિંદ્રામાં છે તેવું લાગી રહ્યું છે. લોકો કેટલી હદ સુધી પરેશાન છે તે દ્રશ્યો Gujarat Takના કેમેરામાં પણ કેદ થયા છે. રોડની હાલત બદથી બદતર થઈ ગઈ છે. મગરની પીઠ જેવા ખાડાઓથી વાહન ચાલકો અને સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે.
તો સાહેબ હવે બહુ જ છે, શું કરશું હવે? અરે રોજ અપડાઉન ગોંડલથી રાજકોટ હાલી જ છે. તકલીફ એટલે માનો કે હજાર હજાર બારસો બારસો રૂપિયાનો ખર્ચો થાય છે બિલમાં. અરે બધાને કેટલી બાઈને તો બિચારા દવાખાને લઈ જાય, શું કરશું? પબ્લિક પબ્લિક જાગૃત નથી થતી. પબ્લિક જાગૃત થાય ને તો દેશનું ભલું થાય. આ માનો ને કે દોઢ વર્ષથી ફરક છે આવી રીતના. આ બ્રિજ બન્યો ને તઈનો એવડી છે.
જો સરકારને જરાય એમ થતું હોય કે આ નાના નાના છોકરાઓને લઈને જાય છે તો બીજું કાંઈ ના કરે તો કાંઈ નહીં, પણ એક ટ્રેક્ટર છે ને લઈ અને ખાડા પૂરી દઈએ તો જેનાથી નાના બાળકોની જાન બચે. જ્યારે અકસ્માત થાય ત્યારે તમે ટેન્કર મગાવો, ખટારા મગાવો. આ આ આટલો બધો રોડ ખરાબ છે તો તમે જરાક સરકારને ઉપર કયો.
એવી મારી હા હા હા, રોજ અહીંથી નીકળીએ છીએ.
અહીંયા જ રહ્યો છો? અહીંયા જ રહ્યો છો તમે? રોજ અહીંથી નીકળો છો? કેટલા વર્ષોથી આવી સમસ્યા છે?
બસ આ તો સર આ બહુ વરસાદ પડે ત્યારે આ પોઝિશન થાય જ છે.
અકસ્માતો થાય છે?
હા થાય, ક્યારેક ક્યારેક થાય. આ તો આવડો મોટો નેશનલ છે હો, પણ
આ લાગે અહીંથી કે નેશનલ હાઈવે ઉપર જતા હોય એવું લાગે કે પછી ગામડાના રસ્તા ઉપર જતા?
સર આ ગામડાના સારા હોય આના કરતાં. એટલે જરાક મારી એક રિક્વેસ્ટ છે કે મોટા કોઈ અધિકારીઓને બોલાવો અને જરાક ખાડા બુરાવો. નમસ્તે.
ભાંગી ગયો અમારો ઓલો ભાઈ. અરે બહુ તકલીફ પડે ભઈલા.
ટ્રાફિકની સમસ્યા છે, ખાડા પડી ગયા છે મોટા મોટા. નેશનલ હાઈવે વાળા કાંઈ આઠથી દસ દિવસ થઈ ગયા વરસાદ બંધ થયો એને કાંઈ સારું કામ કર્યું નથી.
દરરોજ અહીંથી પસાર થાવ છો કે
ડેઈલી શાપર વેરાવળ રાજકોટ ડેઈલીની પરિસ્થિતિ છે. આ ટ્રાફિક જામ થઈ જાય છે ખાડાના લીધે, માણસો કારખાને ટાઈમે જઈ નથી શકતા, આવી આવી પરિસ્થિતિ.
અરે આ ખાડા તો ગોઠણ ગોઠણ હમણાં છે, તમે જોવો તો. અને આ વરસાદ પડે ને તો દેખાતા નથી, વાહન વાહન વાળાને ટાયર તૂટી જાય, કાંઈ એક્સિડન્ટ થાય. આવા ખાડા કેદું ના છે આ. અત્યારે કાંઈ વાંધો નથી, આ દેખાય છે. આ કેદું ના છે સાહેબ. આ આમને ના વર બોરી જાય પાછા આતા થઈ જાય છે, સમજી ગયા? કોઈ ધ્યાન દેતું નથી. અમે અહીંયા અમે દુકાન છે ને જોતા હોય. હા, આકાશ મારે થાય ઘણી ફેરે તો ખાડા છે, પાણી ભરે એટલે દેખાય નહીં ને વાહન વાળાને, એટલે પછી નાખે વાહન એટલે ટાયર ફાટી જાય ને હમણાં વાહન ફૂટકાય, અથડાય.
ભ્રષ્ટાચાર નાબૂદી અંગે ઉપદેશ આપવાથી અથવા સમાજ હિતની દુહાઈ આપવાથી ભ્રષ્ટાચાર દૂર થવાનો નથી. ભ્રષ્ટાચાર કરનારા માણસો પોતે ખોટું અને ખરાબ કરી રહ્યા છે તે બરાબર સમજતા હોવા છતાં લાલચથી અથવા પોતે પકડાઈ જવાના નથી તેવી ખુમારીથી બેફામ બનીને ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. લોકોને આ ખાડાથી ક્યારે રાહત મળશે તે સવાલ છે. જુઓ Gujarat તકનું એક્સક્લુઝિવ રિયાલિટી ચેક.
ગુજરાતમાં રસ્તાઓમાં વરસાદ બાદ ખાડા પડે એ ખૂબ જ સામાન્ય બાબત છે, તો પણ છતાં તમને રાજકોટથી ગોંડલ જતો જે નેશનલ હાઈવે છે ત્યાં આપણે Gujarat તકની ટીમ રિયાલિટી ચેક માટે પહોંચી છે ને અત્યારે જે સાપર નજીક જે રસ્તાઓની હાલત છે તે રસ્તાઓ જોતા કોઈ પણ રીતે એવું કહી ન શકાય કે આ ખરેખર નેશનલ હાઈવે છે. આના કરતા ગામડાના રસ્તાઓ પણ સારા હોય તેવું લોકો છે તે આપણી સાથે વાતચીતમાં કહી રહ્યા છે. આપણે થોડી જ વાર પહેલા એક મહિલા છે તે આ ખાડાઓના કારણે તેમની દીકરી સાથે જતા હતા અને પડી ગયા. કેટલાક લોકો છે તેમની સાથે પણ અહીંયાના સ્થાનિક લાગે છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, અહીંયાના જ લાગો છો, રોજ અહીંથી નીકળો છો, કેવી હાલત છે?
અહીંયા જ ઓફિસ છે આપણે. હાલતમાં તો તમે વાત પૂછો મેં એવી હાલત છે સાહેબ, એક વાર ખાડા બુરાતા જ નથી. અને હજી તો આ ઓછા ખાડા, આમ બહુ ખાડા પડી જાય. અમારી ગાડીઓ મેન્ટેનન્સમાં એટલું લે, અહીંથી ગાડીઓ ભરેલી નીકળી નથી શકતી. કેટલી વાર અરજી કરો છતાં આમાં ખાડા ને ખાડા રહીએ, કોઈ દી કાંઈ સુધારો આવતો જ નથી. બે છાંટા પડે એટલે ખાડા આવી જાય.
અકસ્માતો પણ અહીંયા થતા હશે ચાલુ વરસાદમાં, કારણ કે વરસાદમાં પાણી ભર્યું હોય તો ખાડા દેખાય નહીં.
કેટલી કેટલી વાર કેટલી કેટલી વાર અકસ્માત છે. હોન્ડા વાળા હલતા ને ચાલતા પડ્યા હોય, વાહ લેડીઝ હોય તો લેડીઝ પડી જાય, કેમ કે વાહ ખાડા જેવડા છે.
સાંસદો અને ધારાસભ્યોને મીડિયાના માધ્યમથી શું કહેવા માંગશો તમે?
સાંસદોને કહેવા માંગીએ કે આ ખાડાની હલ કરો તમે, કઈ કોઈ ધ્યાન દેતું નથી સાહેબ.
સ્પષ્ટપણે લોકો કોઈ જે ધારાસભ્ય સાંસદ છે ધ્યાન નથી દેતા તેવો આક્ષેપ છે સ્પષ્ટ રીતે લગાવી રહ્યા છે, કારણ કે આ રસ્તાઓની હાલત છે.
આ ખાડાનું લઈ ગયો.
આપણે જો લોકોની સાથે વાત કરવા માંગશું, એક જ મિનિટ, કઈ કહી રહ્યા છે આપને, શું કહેશો, શું કઈ હાલત થઈ અહીંયા?
હા, બકવાસ હાલત છે, બરોબર. કડું ભાંગી જાય છે ને અને માણસો પડે છે એટલા. જો હું પડ્યો તો મારી આંગળી આવી ગઈ હતી મોટરસાયકલમાં.
હા, તમારી આંગળી આમાં આમાં પડેલી,
જોવો, હા, આમાં એક્સિડન્ટમાં પડી ગયો તો ખાડામાં, સીધું માથે હોન્ડાનું હેન્ડલ આવ્યું ને તો આંગળી કપાઈ ગઈ.
આંગળી જ કપાઈ ગયા.
હા,
સાંસદો ધારાસભ્યને શું કહેશો? સાંસદને
સાંસદ ને ધારાસભ્ય કોઈ કામના નથી અહીંયા, બરોબર. અહીંથી દુનિયાનો ટેક્સ જાય છે પણ એક સારો એક રોડ નથી કરી શકતા.
હવે તો રાજકોટના
એને આ ખાડામાં છે ને પાણી ભરે ને એમાં ડૂબી મરાય સાંસદ ને બધાને.
રાજકોટના સાંસદ તો હવે કેન્દ્રીય મંત્રી હતા, ખૂબ મોટા નેતા પરસોત્તમ રૂપાલા છે, તેમને શું કહેવા માંગશો?
એ કોઈ રૂપાલા ફૂપાલા કે રમેશભાઈ કોઈ કઈ કામ નથી કરતા, એમ છે. રમેશભાઈ ને અહીંથી આપણે મોટા કીડા છે પણ શું કામના? એક સારો રોડ
ટીલાળા તો ધારાસભ્ય બની ગયા, અહીંના આગેવાન હતા, અહીંયા જ ઉદ્યોગો છે તેમના, તેમને કઈ નથી થતું અહીંયા કરાવીએ?
હરામ જો કોઈ અહીંયા જોવાય આવતું હોય તો ધૂળિયું નાખી દે, પાછી થઈ જાય ખાડા.
સ્પષ્ટ રીતે લોકોના ચહેરા પર જે આક્રોશ છે તે સ્પષ્ટ રીતે જણાવી રહ્યો છે કે કઈ પ્રકારના રસ્તાઓ છે. આપણે જે ભાઈ સાથે વાત કરી તેમની આંગળી આખી અહીંયાથી કપાઈ ગઈ, આખો જે અપંગ થઈ ગયા આ રસ્તાના કારણે, તે પ્રકારની સ્થિતિ છે તે અહીંયા જોવા મળી રહી છે. મોટા વાહનો, ભારે વાહનો અહીંયાથી પસાર થતા હોય છે, તેમને પણ નીકળવામાં ખૂબ તકલીફ થાય છે અને ટુ વ્હીલર્સ વાહનોની તો સૌથી વધુ દયનીય હાલત છે તે આ રસ્તા ઉપર થાય છે. ટોલ ટેક્સ મસ્ત મોટા ઉઘરાવવામાં આવે છે, પરંતુ કોઈ પણ પ્રકારની એ પ્રકારની સુવિધા છે તે આપવામાં નથી આવતી. સિત્તેર કિલોમીટર હજી પૂરા ના થાય ત્યાં બીજો ટોલ ટેક્સ છે તે આવી જતો હોય છે અને ત્યાં જે ટોલ ટેક્સ જે ઉઘરાવવામાં તો કોઈ પણ પ્રકારની સરકાર દ્વારા આ પ્રકારની આળસ નથી કરવામાં આવતી, પરંતુ જ્યારે રોડ બનાવવાની વાત આવે, વરસાદ ગયા પછી રોડનું જે સમારકામ કરવાની વાત આવે ત્યારે સરકાર છે તે પોતાના હાથ ખખેર લેતી હોય છે. નેશનલ હાઈવે જેવો રોડ છે, આ માત્ર કોઈ સામાન્ય રસ્તો નથી, નેશનલ હાઈવે છે. હમણાં એક સર્વે કરવામાં આવ્યો, તેમાં રાજકોટ શહેરના રસ્તાઓ છે તે ગુજરાતના સૌથી વધુ જીવલેણ રસ્તાઓ પણ સાબિત થયા છે. એ સર્વેમાં સૌથી વધુ જીવલેણ જીવન અકસ્માતો છે તે રાજકોટના રસ્તા ઉપર થાય છે, તે પણ એક સર્વેમાં સામે આવ્યું છે. સાંસદો ઉપર, સાંસદ છે, ધારાસભ્ય છે, તેમના ઉપર લોકો આક્ષેપ કરી રહ્યા છે. અહીંયાના જે ઉદ્યોગપતિ છે રમેશભાઈ ટીલાળા, તે પણ હવે ધારાસભ્ય બની ચુક્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારની કામગીરી છે તે કરવામાં નથી આવતી અને આ જ પ્રકારે રસ્તાઓ છે તેની ખૂબ જ અતિ બિસ્માર હાલત છે તે જોવા મળે છે. હવે જોવાનું રહેશે કે આ સરકાર દ્વારા આજે લોકોનો આક્રોશ સાંભળ્યા બાદ કોઈ સમારકામ છે રસ્તાઓનું ટેમ્પરરી કામ છે એ પણ કરવામાં આવે છે કે પછી આ જ પ્રકારે લોકો હેરાન થતા રહે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.